આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat જયપુરી લુહાર સમાજ પંચાયતનો મોડાસા ખાતે છત્રીસમો સમૂહ લગ્ન યોજાયો છે. મૂળ જયપુરના વતની એવા લુહાર સમાજના લોકો આખા ભારતમાં વસવાટ કરે છે. હમણાં જ લુહાર સમાજના લોકો ખેતીના ઓજારો બનાવી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. લુહાર સમાજના આગેવાનો દ્વારા આખા ભારતમાં અલગ અલગ જગ્યા પર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. ગયા મહિને જયપુરમાં સમૂહ લગ્નનું આયોજન કરી સફળતાપૂર્વક આ કરવામાં આવ્યું, ત્યારે Gujarat માં ગઈકાલે મોડાસા ખાતે સમૂહ લગ્ન લગ્નોત્સવ યોજાયો છે. મિત્રો, આ લગ્નોત્સવમાં બાર હજાર લોકોએ હાજરી આપી હતી. સમૂહ લગ્ન કમિટીના મંત્રી હાજી ઝાકીરભાઈના જણાવ્યા અનુસાર આ સમૂહ લગ્નમાં આખા ભારતમાંથી રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, તેલંગાણા જેવા મોટા રાજ્યોમાંથી પણ લુહાર સમાજના લોકો આવ્યા હોય છે. રવિવારે આયોજિત સમૂહ લગ્નમાં ઓગણપચાસ વર વધુની બારાતો સવારે વહેલા વહેલી સવારે મોડાસા ખાતે આવી પહોંચી છે. નિકાહ પડાવ્યા પછી દાવત હોલમાં મહેમાનોનું જમણવાર પણ કરવામાં આવ્યું. વરવધુને આશીર્વાદ આપવામાં આવ્યા. સગા સંબંધીઓ હાજર હતા. સાંજે આગેવાનો દ્વારા Gujarat થી બહાર આવેલા મહેમાનોનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું. મોડાસા ખાતે આયોજિત સમૂહ લગ્નનું આગેવાનો દ્વારા સફળતાપૂર્વક આયોજન પણ કરવામાં આવ્યું છે.